ફ્રેન્ડ્સ, તો આજે હું લઈને આવી છું તમારા માટે એક જૈનિઝમ સ્ટોરી, જેનું નામ છે બુદ્ધિશાળી રાજકુમાર. એક મગધ નામનો દેશ હતો. તેમાં પ્રસેનજીત નામના રાજા રાજ્ય કરતા હતા. તે બહુ જ બુદ્ધિમાન અને પ્રજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. તેમને સો પુત્રો હતા. હવે એકવાર એ ઘરડા થઈ ગયા. એમને એવું થયું કે મારા તો આટલા બધા સો સો પુત્ર છે, તો મારે એમાંથી રાજગાદી કોને સોંપવી? એમને એવો વિચાર આવ્યો કે મારે સો એ સો પુત્રોની પરીક્ષા લેવી છે. પછી એક દિવસ સવારે જ્યારે સો એ સો પુત્રોએ મોઢામાં પાણી બી નહોતું પીધું, કંઈ ખાધું બી નહોતું, ત્યારે બધાએ બધાને બોલાવ્યા અને બધાને કોયડામાં પૂરી દીધા અને બધાને એક એક પાણીથી ભરેલો ઘડો અને ખાજાથી ભરેલી વાંસની ટોપલી આપી. હવે ઘડો અને ટોપલી બંને ઉપરથી સીલ પેક હતા. રાજાએ કીધું કે તમારી પરીક્ષામાં એ છે કે તમારે ઉપરના સીલ પેક ખોલ્યા વગર એમાંથી ખાવાનું ખાજા ખાવાના છે અને પાણી પીવાનું છે. તો બધા પુત્રો તો વિચારવા લાગ્યા કે હવે સીલ પેક તોડ્યા વિના ખાજા અને પાણી કેવી રીતે ખવાય પીવાય? પણ એમાંથી એક પુત્ર બહુ જ હોશિયાર હતો. એને ખબર હતી કે એ જે વાંસની ટોપલી હોય એની નીચે નાના નાના કાણા હોય, તો એને ખા ટોપલીને બે ત્રણ વાર હલાય હલાય કરી તો નીચેથી બધું ખાજા બધા નીકળવા લાગ્યા અને એમ કરીને પુત્રએ ખાવાનું ખાઈ લીધું. હવે એની નજર ઘડા ઉપર પડી. એને ધ્યાનથી જોયું તો એને ખબર પડી કે બધા ઘડા તો નવા નવા છે. તો એ પુત્રને ખબર હતી કે નવા નવા ઘડામાંથી પાણી જમે. તો એ પુત્રએ એક સૂકું સૂકું અને કોરું કપડું એક ઘડાની ઉપર બાંધી દીધું અને થોડીક વારમાં એ કપડું આખું ભીનું થઈ ગયું. તો એને કપડાને નીચોઈ નીચોઈને પાણી બી પી લીધું. તે આ હોશિયાર રાજકુમાર પરીક્ષામાં પાસ થાય છે. થોડા દિવસ પછી રાજાને ફરીથી વિચાર્યું કે મારે સોએ સો પુત્રોની ફરીથી પરીક્ષા લેવી છે. તો બીજી પરીક્ષામાં એમને એવું કર્યું કે એક મોટો રૂમ હતો, એમાં સોએ સો પુત્રોને જમવા બેસાડ્યા અને જમવામાં તો ખીર પૂરી હતા અને પુત્રોને બી જોરદાર ભૂખ લાગી હતી.